વાત કરીશું સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગર જિલ્લામાં ઓક્ટોબર બે હજાર પચીસના છેલ્લા અઠવાડિયામાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન સર્જાયું છે. આ સ્થિતિને ધ્યાને રાખીને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્રે વિલેજ યુનિટી આધાર પાક નુકસાન સર્વે કામગીરી શરૂ કરવામાં આવી હતી. જિલ્લામાં કુલ દસ તાલુકાઓના પાંચસો ગામોમાં નુકસાન નોંધાતા કુલ પાંચસો સર્વે ટીમો રચીને યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. ટીમોએ ગામ ગામની મુલાકાત લઈને સરપંચો, ગ્રામ પંચાયતો અને ખેડૂત આગેવાનોની હાજરીમાં પાક નુકસાનનું નિરીક્ષણ કર્યું હતું અને પચરોજ કામ મુજબ માહિતી સંકલિત કરવામાં આવી હતી. જિલ્લા ખેતીવાડી અધિકારી મુકેશ પરમારના જણાવ્યા મુજબ તમામ ગામોમાં સર્વે કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી અને પ્રાથમિક અહેવાલ તૈયાર કરીને રાજ્ય સરકારને મોકલવામાં આવે છે. સરકાર તરફથી મળનારા માર્ગદર્શન અનુસાર પાક વળતર અંગે ચૂકવણીઓ કરવામાં આવશે. સુરેન્દ્રનગરમાં કમોસમી વરસાદથી નુકસાન બાદ સર્વે પૂર્ણ કરવામાં આવશે. પાંચસો સર્વે ટીમો દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવશે. તુવેર, કપાસ અને મગફળીના પાકને ભારે નુકસાન થતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિ મંત્રીના માર્ગદર્શન હેઠળ કાર્ય સર્વે અહેવાલ સરકારને મોકલવા તંત્ર તૈયાર કરવામાં આવ્યું છે. તુવેર, કપાસ અને મગફળીના પાકને ભારે નુકસાન થયું હતું. કામગીરી તમામ ગામોમાં સર્વે કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને પ્રાથમિક અહેવાલ તૈયાર કરવામાં આવ્યો છે. ખેતીવાડી અધિકારી મુકેશ પરમારના જણાવ્યા મુજબ તમામ ગામોમાં સર્વે કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને પ્રાથમિક અહેવાલ તૈયાર કરીને રાજ્ય સરકારને મોકલવામાં આવે છે. સરકાર તરફથી મળનારા માર્ગદર્શન અનુસાર પાક વળતર અંગે ચૂકવણીઓ કરવામાં આવશે. સુરેન્દ્રનગરમાં કમોસમી વરસાદથી નુકસાન બાદ સર્વે પૂર્ણ કરવામાં આવે છે. પાંચસો સર્વે ટીમો દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી છે. તુવેર, કપાસ અને મગફળીના પાકને ભારે નુકસાન સર્જાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિ મંત્રીના માર્ગદર્શન હેઠળ આ કાર્ય કરવામાં આવ્યું હતું. સર્વે અહેવાલ સરકારને તંત્ર તૈયાર મોકલવામાં તૈયાર છે.